કેવી ગુફા છે અને એક જણું જ લાઈનમાં જઈએ કે ને એવી જગ્યા છે. અને પાછળ એ તે મારી પાછળ જુઓ તમે તો એવું જોરદાર જગ્યા છે. Hello guys, my name is Manish and welcome back to my YouTube channel. તો અત્યારે આવી ગયા છીએ આપણે Hinglaj માના મંદિરે, જે આવેલું છે ચોટીલા તાલુકાના જસદણ ગામથી આગળ કાળાસર ગામ છે તેની બાજુમાં જ આવેલું છે અને સરસ મજાનું મંદિર છે. એવું કહેવાય છે કે આખા ઇન્ડિયામાં આ એક જ મંદિર એવું છે કે જ્યાં Hinglaj માની સૂતી મૂર્તિ છે. તો આ મંદિર કેવું છે, અંદર મૂર્તિ કેવી છે અને ત્યાંનું લોકેશન કેવું છે એવું સંપૂર્ણ હું તમને આ વિડીયોમાં બતાવવાનો છું. તો આ વિડીયોમાં તમે બની રહેજો અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો મિત્રો જો અહીંયા આવી રીતે છે, થોડુંક હાલવાનું આવે છે અને ઢાળ ઉપર મંદિર છે, જોરદાર લોકેશન છે. હું અને મારા બધા મિત્રો જો હવે હાલતા હાલતા જ આવી અને આવી રીતે અહીંયા એરો માર્યો. હવે અહીંથી આપણે આમ જવાનું, અહીંયા ગેટ આવે, આ ગેટથી આગળ આપણે હાલ્યા જઈએ એટલે આ એક સરસ મજાનો જોરદાર રસ્તો આવે છે, મસ્ત મજાનો જો ઢાળવાળો રસ્તો છે. આ ઢાળવાળો રસ્તો અહીંથી ચાલુ થાય અને લોકેશન બહુ જોરદાર છે. સામે દેખાય Hinglaj માની મસ્ત અને મૂર્તિ છે, જો હમણાં જ લગભગ વર્ષ પહેલાં જ નવી બનાવી અને બહુ મસ્ત લોકેશન. લગભગ થોડુંક હાલ્યા પછી આપણે અહીંયા પગથિયા આવે છે, પગથિયા ઉપર ચંપલ કાઢીને આપણે ઉપર જવાનું. લગભગ સો દોઢસો જેટલા પગથિયા છે. જો સો દોઢસો જેટલા પગથિયા છે, તો સો દોઢસો જેટલા પગથિયા પૂરા થાય પછી અંદર મંદિર ચાલુ થાય. મિત્રો અત્યારે આપણે અંદર મંદિરની અંદર પ્રવેશ કરી લીધો છે અને મંદિરમાં જો લગભગ તો વિડીયો ઉતારવાની પરમિશન છે એટલે આપણે ઉતારવી, પણ જો કેવું સરસ મજાનું જોરદાર મંદિર છે. અમારા જયમીશભાઈને એ બધા દર્શન કરે છે. હવે અહીંથી આપણે દર્શન કરવા જશું અને દર્શન કરી લેશું, પછી આપણે અંદર આ જે છે પ્રગટ શક્તિપીઠ પ્રવેશ દ્વાર, એની અંદર આપણે જવાનું છે અને અહીંયા મૂર્તિ છે માતાજીની, તો એ આપણે જોશું. પહેલાં આપણે દર્શન કરી લેવી.
મિત્રો, આપણે માતાજીના દર્શન કરી લીધા, સરસ મજાના દર્શન થઈ ગયા. મારી પાછળ તમે જુઓ, સરસ મજાની માતાજીની મૂર્તિ છે, ખૂબ સરસ મજાનું મંદિર છે. અને હવે આપણે અહીંથી જવાનું છે આ પ્રવેશદ્વારની અંદર. તો આપણે આ પ્રવેશદ્વારની અંદર પહોંચી ગયા છીએ. તો અહીં તમે જુઓ કે કેવી ગુફા છે અને એક જણું જ લાઇનમાં જઈએ કે ને એવી જગ્યા છે. અને પાછળ એ તે મારી પાછળ જુઓ તમે તો એવું જોરદાર જગ્યા છે. અને જો આવી રીતે આ લોકેશન, આ સરસ મજાનું લોકેશન અહીંયા ચાલુ થાય. આ છે અહીંયા. હવે અહીંયા માતાજીની મૂર્તિ ને એ બધું જો ચાલુ થઈ ગયું. મારા રસિકભાઈની બધા દર્શન કરે છે. આ જે છે ને એ માતાજીની સૂતેલી અવસ્થામાં મૂર્તિ છે અને ઇન્ડિયામાં લગભગ આ એક જ મંદિર એવું છે કે જ્યાં સૂતેલી મૂર્તિ છે અને એક પાકિસ્તાનમાં છે hinglaj માતાજીનું, એ શક્તિપીઠ તરીકે ઓળખાય છે. હું તમને થોડોક આગળથી વ્યૂ બતાવી દઉં, આખા તમને માતાજીની મૂર્તિ દેખાશે. અને હું જો અત્યારે આ ગુફામાં અંદર ઊભો હું તો અહીંયા એ જગ્યાએ ઊભું રહેવાની દર્શન કરવા માટેની, જ્યાંથી તમને માતાજીની આખી મૂર્તિના દર્શન થાય છે અને સરસ મજાના દર્શન થાય છે. અને જો અહીંથી પછી આ જ ગુફામાંથી આ બધું આ શિવજીની મૂર્તિ છે. અને અહીંથી પછી જો પાછળથી અત્યારે આપણે આમ આવ્યા અને હવે આ બાજુ આપણે આમ નીકળવાનું રહેશે. તો અહીંયા છે એ આ બહાર જવાનો રસ્તો છે, અંદર એન્ટ્રી હતી. હવે આપણે અત્યારે અહીંથી બહાર નીકળી ગયા. જો આ બહાર જવાનો રસ્તો છે, હવે બહાર આવતા રહ્યા અને બહાર તે પાછા આપણે અહીંયા મેઇન માતાજીની મૂર્તિ તરફ આવી ગયા. તો આ છે બહારનું મંદિર અને બધી સરસ સરસ મજાની મૂર્તિઓ ગોઠવેલી છે. જો નિશાને આપેલું છે કે અહીંથી બહાર જવાય છે. આ મારો મિત્ર સૌરભ છે. તો સરસ મજાનું મંદિર છે અને સૂતેલી અવસ્થામાં મૂર્તિ પણ એટલી જ સુંદર લાગે છે જેટલી ઊભી અવસ્થામાં બહારની મૂર્તિ છે. ખરેખર તમે લોકો ચોટીલા નજીક આવતા હોય તો આ મંદિરે એકવાર આવું. એક પિકનિક પોઈન્ટ જેવું છે. ચોમાસામાં તો સરસ મજાનું લોકેશન હોય છે. અત્યારે ઉનાળો છે તો ઉનાળામાં બહુ તડકો ને એવું હોય, ગરમી લાગી શકે તમને, પણ ચોમાસામાં તો એકદમ જોરદાર મજા આવશે.
તો મિત્રો, આ હતો હિંગળાજમાના મંદિરનો વિડીયો. આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ સેક્શનમાં જરૂર લખજો અને જો તમારા મનમાં પણ, તમારી પાસે પણ કોઈ આવા જ લોકેશનની માહિતી હોય તો અમને કમેન્ટ સેક્શનમાં જણાવો. અને હા, જો તમે આ લોકેશન ઉપર આવવા માગતા હોય તો આ લોકેશન આવ્યું છે ચોટીલાથી, ચોટીલાની ડુંગર છે એની પાછળ, અને ત્યાં જવાનો રસ્તો છે આપણે જસદણ બાજુ જઈએ, ચોટીલાથી વળી જવાનું જસદણ બાજુ. જસદણ બાજુ વળતા જ લગભગ દોઢ બે કિલોમીટર ચાલો ત્યાં તમને રાઈટ સાઈડ વળવાનું બોર્ડ આવશે અને ત્યાંથી લગભગ દસ કિલોમીટરના અંતરે આ મંદિર આવેલું છે અને કાળાસર ગામની બાજુમાં જ આ મંદિર આવેલું છે. સરસ મજાનું લોકેશન છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે, આ લોકેશન ગમ્યું હશે. જો ગમ્યું હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારા મિત્રો સાથે શેર જરૂર કરજો. તો ચાલો આપણે મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને good bye and take care.